જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા સાત જેવું થયું છે અને અમારા મીસુબેન જો સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે અને વાન હમણાં આવતું જશે એટલે એ તૈયાર થઈ ગઈ છે. જો આ હા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં.
હમ અમારા બેન સ્કૂલ માટે રેડી થઈ ગયા છે. કા ઠંડી નથી લાગતી કે ઠંડી લાગે છે?
લાગે છે.
હમ જો એને કોટ કાંઈ પહેરી લીધો છે, પહેરી લીધો ને બૂટ પહેરી લીધા. અત્યારમાં જો બગાહા આવે છે કેવા કેવા.
સાડા સાત વાગ્યામાં જવાનું હોય તો બગા આવે ને.
અરે તો સાંજે વહેલું હુઈ જવાય ને, કોણ કેસ કે તું જાય દસ વાગ્યા સુધી, સાડા દસ વાગ્યા સુધી.
આ તો આઠ વાગ્યામાં હોઈ ગઈ.
એ જવા દે, આઠ તો નતા થયા પણ સાડા આઠે કેમ તો સુઈ ગઈ કા? આજ તો વહેલી સુઈ ગઈ હતી તોય તને નીંદર આવે?
હમ
હમ એ નીંદર તો આવતી જ હોય બહુ જ. અમે અત્યારે શિયાળામાં જો કે આપને આવતી જ હોય, ઠંડી બહુ ઠંડી બહુ પડે ને ઠંડીનું ઉઠવાનું મન ન થાય. એમાં ઉઠવા ટાણે તમારા બેનને બહુ વાંધો આવે છે કા કે નથી વાંધો આવતો?
આવી રાતનું કોણ ઉઠે સવારના પોર?
હમ મીસુબેન ઉઠે, આવી ટાઈટનું કોણ ઉઠે? તો ભાઈ ઉઠે ને, ભાઈ તો ડાયો જ છે એટલે ભાઈની તો કઈ ચિંતા જ નથી.
ભાઈ નથી ઉઠતો? હા.
તો ચાલો મીસુબેન છે ને એને બૂટે પહેરી લીધા, તૈયાર થઈ ગઈ છે ને હવે વાન આવતું જશે કાંઈ હવે એ બે ત્રણ મિનિટમાં, એટલે હવે તૈયાર થઈ જાય ને બહાર બેસે. અમારે તો જો કે ઘરે ઘરની સામે જ વાન ઊભું રહ્યું એટલે બહાર મીસુબેન ને પ્રિન્સબેન બેસે તો હમણાં વાન આવી જાય એટલે મીસુબેન વહી જાય. તો ડાય થઈ ગઈ, એકલી એકલી વહી જઈશ કા? ડાય તો થવું પડે ને, મોટી થઈ ગઈશ કે કેજીમાં થોડી છે? કેજીમાં છો તું?
હા,
હમ ત્રીજું ભણેશ કાં હવે તો એવડી મોટી છોકરી બધું હાથે કરી લે ને હવે.
મમ્મી આવડી થઈ ગઈ છે.
હમ જો મમ્મી જેવડી થઈ ગઈ છે તો સારું. હાલો મીસુબેન હવે જાય ને આપણે આપણા કામે વર્ગી જઈએ. રોજનું જે કામ હોય તો આપણે તો કરવાનું જોઈએ. મીસુબેન જાય ને પછી મારે બીજું બધું કામ થાય કા?
હા,
તો મીસુબેન ને પ્રિન્સબેન તો સ્કૂલે વહી ગયા છે અને અત્યારે ઘડિયાળમાં જો સાડા આઠ જેવું, સાડા આઠ પોણા નવ થઈ ગયું જેવું થઈ ગયું છે. ને અમારે પેલા શાક તો વહેલું જ બનાવવાનું હોય એટલે શાક બનાવવા માટે બધું જ શાકભાજી લઈ લીધું. આજ તો બધું થોડું થોડું શાકભાજી હતું ને એટલે મેં વિચાર કર્યો છે ઊંધિયું જ બનાવી નાખું, કેમ કે રોજ એકનું એક બે ઓલું શાક બધું રીંગણા બટેટા ને ગુવાર બટેટા, એમાં જો કે બટેટું તો બધામાં હોય જ. તો આજે બધું થોડું થોડું પડ્યું હતું ને મેં થોડું થોડું એમ તો લીધું હતું વટાણા ને ચોરા ને એવું બધું, તો બધું મિક્સ કરી અને ઊંધિયું જ બનાવી નાખું. જ્યાં બધું શાકભાજી લઈ લીધું છે તો જ્યાં બધું મિક્સ હતું ને એ બધું મિક્સ સુધારી નાખ્યું છે કે ચોરા ને વટાણા ને બધું સરસ મજાનું ફુલાવર નાખ્યું છે, વાલ છે, આ બધું શાકભાજી લઈ લીધું છે અને ઊંધિયું શાક જ બનાવી નાખું. અને જો બધું શાકભાજી સરસ આવ્યું હતું ને તો શાકભાજી લઈ લીધું. જો કે શિયાળામાં તો સરસ શાકભાજી હોય જ બધું, એટલે આપણે શાકને બધું બનાવવાની મજા આવે. ચાલો ફટાફટ આ શાક છે એ ધોઈ નાખું, ધોઈ અને પછી આપણે ઊંધિયું શાક છે એ વઘારી નાખીએ.
જો હે ને હું લેસન કરવા માંડી છું સ્કૂલેથી આવી અને મેં હે ને એક હોડી બનાવી છે કાગળની.
હા, જો કાગળની હોળી બની તે બનાવી, કોઈ બનાવી દીધી?
મેં બનાવી, રૂહીએ બનાવી દીધી.
રૂહીએ બનાવી દીધી. ખોટું કેમ બોલતી હતી? હે ક્યાં બતાવી જઈએ હોળી?
સોરી. જો
ક્યાં સરસ મજાની જો મીસુબેન નવી હોળી બનાવી છે. અમે મીસુ નાના હતા ને ત્યારે એવી હોળી બનાવતા હો. આને તો તગારામાં પાણી ભરીને એમાં નાખીને તમે આમ તરે તરે કે ન તરે
ખબર નહીં હો ભાઈ.
ખબર નહીં હો ભાઈ. હે અને શેનું હોમવર્ક છે તારે?
હિન્દીનું, હિન્દીની બુક છે જો,
હા, હિન્દીની બુક છે એની.
ત્રીજા ધોરણ.
હમ હિન્દીનું હોમવર્ક છે, તો હાલો મીસુબેન હોમવર્ક કરી લઈએ ને આપણે ત્યાં આપણું કામ પતાવી લઈએ. કેમ? જો છોકરી કેવી ડાઈ છે, આવીને સીધી હોમવર્ક કરવા બેસી ગઈ છે. કાં પણ કેવી ડાઈ છે એ તો મને જ ખબર છે કે કેવી હરંગ ડાઈ છે.
યા, હું ડાયટ છું, પપ્પાને પૂછ લેજો.
ઓહો, પપ્પાને પૂછવું જોઈએ કે તું કેવી ડાઈ છે. પપ્પા કરતા મને વધારે ખબર છે કે તું કેવી ડાઈ છે.
પપ્પાને બધા ખબર હોય, તને ન ખબર હોય હો.
હા, તો સારું હાલો મીસુબેન એનું હોમવર્ક કરી લઈએ ને આપણે આપણા કામે વર્ગી જઈએ.
જો મારા દાદા દ્વારકા ગયા હતા, ત્યાંથી મારા હાટું પર્સ લેતા આવ્યા. આમ ટાંગવું હોય ને તો આમ ટાંગી શકીએ, પછી આમ રાખવું હોય ને તો આને અંદર નાખીને આમ રાખી શકીએ.
હમ હા, એમ એમ નો સારું લાગે, એમ ન હોય.
આમ
આ આમ રાખવું હોય ને તો જો આવી રીતે આમ હાથમાં રાખવાનું હોય, આવી રીતે આમ નીચે.
આમ આમ આવી રીતે.
હા, આમ આમ પકડીને બસ આમ રાખવાનું. અને સાઈડમાં રાખવું હોય તો સાઈડમાં રાખવાનું. તો પ્રવાસમાં જાય ને તો લઈ જાજે.
આ છે. હા, હું પ્રવાસમાં જઈને જે લઈ જાય.
હા, એ પ્રવાસમાં જાય ને દાદા કાલે જ લઈ આવ્યા હતા કા દ્વારકાથી, પણ મીસુબેન બતાવતા ભૂલી ગયા કે એનું નવું પર્સ છે.
કાલે પરમદી
કાલે લઈ આવ્યા પરમ દિવસે.
પરમ દિવસે
હા, તો પર્સ જો મીસુબેન નું અહીં આવી ગયું છે. પર્સ તો જો કે એને ઢગલા જ છે, કેટલા બધા પર્સ છે, પણ તો એને બધે પર્સ જ આવે.
નહીં, મારા એક પૈસા રાખવાનું, બીજું મારી મારા પાસે કેટલા બધા પર્સન, તો મારા દાદા લેતા આવ્યા. મારા ભાઈ હાટું ટી શર્ટ
હા, ભાઈ તો ટી શર્ટ લઈ આવ્યા કા? તો મીસુબેન, હા તો ભાઈ તો પહેરી જ લે ને.
એને પહેરી લીધું.
મીસુબેન જો I card તોડી નાખ્યું છે, ચાલો ને I card હું ફિટ કરી દઉં અને પછી હું રસોઈ બનાવવા વર્ગું કા. અને જો આઈ કાર્ડ તોડીને આવી બહુ હોય એવું તો બધું બહુ ફાવે કા.
હા,
દાંત મારીને ક્યાંક તોડી નથી નાખ્યું ને? હે
નહીં, એને I card એમને મૂક્યું હતું ને, બધા બાંધતા હતા ને, હે તો એમની I card બધાને I card લેતા હતા ને, હે તો એમ કરીને લૂંટી ગયું.
તો હમ હા, તૂટી ગયું. હાલો તો એનું જો થાય તો પછી ફિટ કરી દઉં. અને હાલો બેન હવે પર્સ મૂકી દો. પર્સ ક્યાંક બહાર જાઉં પ્રવાસમાં જાય ને ત્યારે લઈ જાજો હો. ગયા વખતે મીસુને પ્રવાસ થયો તો આજ વખતે તો થાય કે ખબર નહીં કા.
ત્યાંથી હે ને હું પર્સ લીધું હતું.
હા, પ્રવાસમાં ગઈ હતી ત્યાંથી પર્સ ગયા વર્ષે લઈ આવી હતી. તો સારું હાલો પર્સ મૂકી દો બેન.
હા.
હા, મમ્મી જો વાડીએથી તાજી તાજી ભાજી લઈ આવ્યા છે ને, વાડી અમારી છે જ ભાજી તો પાલકની વાવી છે, મૂળા ને ગાજર ને એવું બધું શાકભાજી વાવ્યું તો છે, હજી બધું થોડું થોડું થતું આવે છે અને થોડુંક થઈ ગયું છે. તો ભાજી તો બહુ મસ્ત થઈ ગઈ છે જો. તો આજે કઈ શાકભાજી નહોતું ને તો મેં ફોન કર્યો તો ભાજી લેતા આવજો, એટલે જો અત્યારે મેથીની ભાજી બનાવી છે. અત્યારે જો કે બધાને ઘરમાં શિયાળામાં તો ભાજી બનતી જ હોય છે ને ભાવે ને અમુક અમુકને ભાવતી હોય, અમુકને મને તો બહુ ભાવે છે. અમારા ઘરમાં એક બેને નથી ભાવતી, પણ મને તો ભાવે છે મેથીની ભાજી. બહુ સરસ મજાની લોટવાળી કરીએ ને એટલે બધાને ભાવે. તો હું ફટાફટ જો ભાજી હું સુધારી લઉં અને પછી ભાજી વઘારીને ભાજી બનાવી નાખીએ. તમે બધા લોટવાળી બનાવો છો કે સાદી એમણમ બનાવો છો એ કોમેન્ટમાં જણાવજો. અમે તો લોટ નાખીને બનાવીએ તો જ બધાને ભાવે છે. એટલે હાલો આમ બધી સુધારીને પછી આપણે ભાજી વઘારી નાખીએ.
તો જો આ લોટવાળી ભાજી છે ને બનીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની જો લસણવાળી ચટણી નાખી છે અને પછી લોટ નાખ્યો છે. અમે તો આવી રીતે જો લોટવાળી ભાજી બનાવીએ છીએ અને બહુ મસ્ત બને છે. તમે કોઈ લોટવાળી ન કરતા હોય ને તો એક વખત ટ્રાય કરજો, બહુ સરસ ભાવશે. મને તો બહુ ભાવે છે, અમારા ઘરના બીજા બધાય કરતા. તો હાલો, ગરમા ગરમ ભાજી બની ગઈ છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, બેસી જઈએ અમે જમવા.